નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બાર મે બે હજાર પચીસને સોમવાર. આજે વાત કરીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના જીરું બજાર ભાવ વિશેની. તો આવક જણાવી દઉં તો મિત્રો, આજે આવક સો પ્લસ ગુણીની જોવા મળી રહી છે અને શનિવારના બજાર ભાવ સાડત્રીસો રૂપિયાથી લઈને એકતાલીસો સુધીના બોલાયા હતા. આજના ભાવ કેવા રહેશે તમને જણાવી દઉં તે પહેલાં ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, કૃષિ માહિતી અને ખેતીવાડીને લગતા વિવિધ વિડીયો આપના સુધી મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજનું બજાર ભાવ કેવું રહે છે.
ચાર હજાર ને નેવું રૂપિયા, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, ચાર હજાર ને નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું
વકલનો ભાવ થયો છે ચાર હજાર ને નેવું રૂપિયા મિત્રો, ચાર હજાર ને નેવું રૂપિયા. આડત્રીસો ને એંસી રૂપિયા વકલ ગયો, આડત્રીસો ને એંસી રૂપિયા.
રૂપિયા, આઠસો રૂપિયા, આઠસો, હાલે એટલે પાંચસો ભાઈ, આઠસો રૂપિયા, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, નવસો ભાઈ, નવસો રૂપિયા, નવસો રૂપિયા વાયડી ના કરો.
ઓગણચાલીસો રૂપિયા મિત્રો, ઓગણચાલીસો રૂપિયા ભાવ થયો.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચાર હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ત્રીસ ભાઈ, ચાર હજાર ને ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ ભાઈ, ચાર હજાર ને સાઠ રૂપિયા, સાઠ રૂપિયા વાયડી ના કરો.
ચાર હજાર ને સાઠ રૂપિયા મિત્રો, ચાર હજાર ને સાઠ રૂપિયા ભાવ થયો વકલનો.
પંચોતેર, આઠસો પચીસ, પચાસ, પંચોતેર, એંસી, પંચ્યાસી, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, નવસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ ભાઈ, નવસો ચાલીસ રૂપિયા મોન્ટુ ભાઈ નાખો.
ત્રણ હજાર નવસો ચાલીસ. ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા મિત્રો વકલનો ભાવ થયો છે, ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા.
હાલે વાડી પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચ નેવું મોન્ટુ ભાઈ, ચાર હજાર ને નેવું, પંચાણું ભાઈ, પંચાણું રૂપિયા, પંચાણું રૂપિયા, પંચાણું, એકતાલીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, વીસ ભાઈ, એકતાલીસો ને વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ સુરાના કરો
એકતાલીસો ને વીસ રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, એકતાલીસો ને વીસ રૂપિયા.
ભાઈ, નવસો રૂપિયા, નવસો રૂપિયા, નવસો, હાલે ઇત્તેર વાડી, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું ભાઈ, નવસો નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું, નવસો નેવું થયા. ચાર બોલો, ચાર હજાર પંચોતેર, ચાર હજાર ને નેવું થયા. હું નવસો નેવું કાઢ્યા.
ચાર હજાર ને નેવું રૂપિયા મિત્રો વકલ વેચાણો, ચાર હજાર નેવું રૂપિયા.
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ભાઈ એકતાલીસ પાંસઠ સિત્તેર પંચોતેર, ભાઈ એકતાલીસો ને પંચોતેર રૂપિયા
हाँ, लिया ना आज दो नाइन्टी नाइन वन क्वालिटी ले लिया है।
એકતાલીસો ને પંચોતેર રૂપિયા ભાવ છે મિત્રો, એકતાલીસો ને પંચોતેર રૂપિયા સુપર ક્વોલિટી માલ.
સાતસો આઠસો અલે રમા અલે સાહેબ આઠસો ભાઈ આઠસો રૂપિયા આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન ભાઈ આઠસો ને પંચાવન રૂપિયા સાઠ બાસઠ સિત્તેર પંચોતેર એંસી એંસી ભાઈ આઠસો ને એંસી રૂપિયા એંસી રૂપિયા એંસી રૂપિયા સરદાર કરો.
આડત્રીસો ને એંસી રૂપિયા મિત્રો ભાવ થયો છે, આડત્રીસો ને એંસી રૂપિયા. એકતાલીસો ને પંચોતેર રૂપિયા મિત્રો, એકતાલીસો ને પંચોતેર રૂપિયા ભાવ છે વકલનો.
ભાઈ આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો ભાઈ આઠસો રૂપિયા
આડત્રીસો રૂપિયા મિત્રો, આડત્રીસો રૂપિયા ભાવ થયો. છત્રીસો રૂપિયા મિત્રો વકલ વેચાણો, છત્રીસો રૂપિયા. થોડુંક કાંકરા વાળું છે, છત્રીસો રૂપિયા ભાવ થયો.
પંચાવન ચાર પાંચ સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એકતાલીસ પાંચ દસ પંદર મોટું પંદર ભાઈ એકતાલીસો ને પંદર રૂપિયા પંદર માઇલી ના.
એકતાલીસો ને પંદર રૂપિયા મિત્રો, એકતાલીસો ને પંદર રૂપિયા વકલ વેચાણો છે. તો ફાઇનલી મિત્રો આજના બજાર ભાવ બેતાલીસો રૂપિયા સુધીના જોવા મળ્યા છે. શનિવાર જેવું જ બજાર ભાવ છે, કોઈ નવા જૂની ભાવમાં દેખાતું નથી. અને કાલે ફરી મળીશું નવા બજારના ભાવના અપડેટ સાથે. ધન્યવાદ.